આજે સાહેબ ધનુર થઈ ગયેલું હતું. ગમે તે વાગ્યું હોય લોખંડ, પણ અમને કોઈ ધ્યાન રહી નથી અને એમાંથી ધનુર ઉપડી ગયું હતું. પરિસ્થિતિ એવી હતી કે નવ્વાણું ટકા કેસ બચે એમ નહોતો, બહુ પોઝિશન ખરાબ હતી. પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ, એમનો ધન્યવાદ માનીએ છીએ. એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી લીધો.
કેટલા દિવસ સારવાર ચાલી?
આજે પચાસ દિવસ પૂરા થઈ ગયા છે, ઓગણપચાસ દિવસ જેવું થઈ ગયું છે અને સારામાં સારી ટ્રીટમેન્ટ કરી છે આપણા સાહેબે અને એમના સ્ટાફે. બહુ મહેનત, તમતોડ મહેનત, બસો ટકા એમને કરી છે મહેનત.
જ્યારે હોસ્પિટલમાં લાવ્યા ત્યારે કઈ રીતની પરિસ્થિતિ હતી?
પોઝિશન તે દિવસે અમને એવું જ લાગ્યું હતું કે અમારું બાળક નહીં રહે, પણ આજે અમે ધન્યવાદ બધા જને માનીએ રહ્યા છીએ, સાહેબોને, ટ્રસ્ટના સાહેબોને, બધાને ધન્યવાદ માનીએ કે અમારું બાળક બચી ગયું છે. ધન્યવાદ. અને આવા કેસ આપણા ડાયમંડ હોસ્પિટલમાં ભલે ગમે એવા હશે તોય પણ સારા થઈ જશે એવું અમારું. અને કોઈને આવું બનવા પણ ન દે, દુશ્મનને પણ ન બનવા દે આવું.
બાળકોની અંદર રસીકરણથી કેટલા ગંભીર રોગોથી આપણે બચી શકીએ એનું સૌથી મોટું એક્ઝામ્પલ આજે આપણી સામે છે કે રાકેશ કરીને જે છોકરો છે ચૌદ વર્ષનો, જે સત્તાવીસ જુલાઈના રોજ લોક જો એટલે કે મોઢું એકદમ પેક થઈ જવું, ખુલી ન શકે સ્પાઝમના કારણે, એ કમ્પ્લેન સાથે અમારી પાસે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલું. એ સમયે ધનુરનું નિદાન કરી અને અમે બાળકને દાખલ કરેલું. આ બાળકને સાત દિવસ અગાઉ કોઈ હાથમાં ઇન્જરી થઈ હતી, જેમાં કોઈ રસીકરણ ન થવાને કારણે ધનુરનો રોગ થયેલો હતો. આ બાળકને અમે આઈસીયુની અંદર ઓલમોસ્ટ પચાસ દિવસની સઘન સારવારના અંતે અત્યારે બાળકને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. આ બાળકને અમે એક મહિનો માટે વેન્ટિલેટરની સઘન સારવાર આપી હતી. ધનુર એ ખૂબ જ જીવલેણ રોગ છે, જેના અંતર્ગત આપણે રસીકરણથી ખૂબ જ રસીકરણથી બચી શકાય છે. જે લોકોને રસીકરણની માહિતી ન હોય અથવા તો ઇન્જરી થઈ હોય, માટીથી ઇન્જરી થઈ હોય અથવા કટાઈવાળા ધાતુના કારણે ઇન્જરી થઈ હોય છે, એ વખતે ધનુરની રસી લેવી જરૂરી બને છે. યાદ ન હોય તો ઇન્જરીના બોતેર કલાકની અંદર પણ રસી લઈ શકાય છે. આ રસીમાં ધનુરનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે સાત દિવસનો હોય છે અને જે લોકોનું પ્રાઇમરી સિરીઝની અંદર રસીકરણ થયેલું છે બાળકોમાં, એટલે કે દોઢ અઢી સાડા ત્રણ મહિને, એ લોકોને એક ફક્ત બુસ્ટર ડોઝ પણ જરૂરી બનતો હોય છે. આજે જ્યારે રાકેશને અમે પચાસ દિવસની સારવાર અંતે રજા કરીએ છીએ ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
રાકેશ અમારી પાસે ચોવીસ જુલાઈએ ઇમરજન્સીમાં આવેલો સાત વાગે. ત્યારે શરીર કડક થતું અને જબડું બંધાઈ જતું હતું, એના કારણે એડમિટ કરેલું. ત્યારે અમે રિલેટિવને જાણ કરેલું કે એને ધનુરનો રોગ છે. ત્યારબાદ અમે એના આઈસીયુમાં સઘન સારવાર, સાથે સાથે સત્યાવીસથી અઠ્યાવીસ દિવસ સુધી લગભગ વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ, જ્યાં ગળામાં હોલ કરીને ટ્રેક્યોસ્ટોમી કરીને અમે વેન્ટિલેટર એને આપેલું.
એ ત્યારબાદ ઓક્સિજન પર અને બેતાલીસ દિવસની આઈસીયુની સારવાર બાદ છેલ્લા પચાસ દિવસથી અમારી પાસે પેશન્ટ એડમિટ છે અને આજે અમે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ. એની આનંદની અનુભૂતિ થઈ છે ને આની માટે હું મારા આઈસીયુના સ્ટાફ, મારા ડૉક્ટર, મારા રેસિડન્ટ ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રોગ માત્ર સામાન્ય વેક્સિનથી બચી શકાય, એટલે જ્યારે પણ તમને કોઈ ઈજા ઈજા થાય ત્યારે તમે તમારા નજીકના ડૉક્ટરો પાસે સંપર્ક કરી અને જરૂરી રસી જરૂર લેવો અને કોઈ પણ રસીકરણ ચૂકવી નહીં.
સર, ખાસ કરીને આ બીમારીમાં લોકો મહદઅંશે બચતા નથી. આ આ પેશન્ટમાં કઈ રીતની તૈયારીઓ કરીને કઈ રીતનો આપે ચેલેન્જનો સામનો?
સામાન્ય રીતે સિવિયર ટીટીની ટીટેનસની અંદર બાળકો બચતા નથી. કેમ? કેમ કે એના કારણો બે છે. એક તો રોગ પોતે અને આઈસીયુમાં લાંબી સારવાર લેવાના કારણે ત્યાં થતા રોગો, જેમાં વેન્ટિલેટરને એની બધી જે કોમ્પ્લિકેશન ઊભી થાય એના કારણે બાળકો નથી બચતા. પણ અમારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી છે અને એને કોઈ પણ બીજા કોઈ ઇન્ફેક્શન ના લાગે, સારવાર સારી રીતે મળે અને પેશન્ટ જલ્દીથી ઘરે જાય એ બાબતની મહેનત અમે ખાસી કરી છે.